નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
આજરોજ સાવરકુંડલા તાલુકાના વીજપડી ગામે એકસો સત્તરમો વિના મૂલ્ય નેત્ર નિદાન કેમ્પ આયોજન કરવામાં આવ્યો. આજરોજ તારીખ એકત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ શ્રી આહિર સમાજવાડી, વીજપડી ખાતે નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન રાજકોટના સહયોગથી તેમજ શ્રી માધવ સેવા ટ્રસ્ટ, વીજપડી દ્વારા ગોઠવવામાં આવ્યો હતો, જેમાં નેત્રાલય કેમ્પમાં આંખના રોગો જેવા કે મોતિયો, ઝામર, વેલ, ત્રાસી આંખ તથા આંખની કીકી, પડદા, આંખના તમામ રોગોની સારવાર આંખના નિષ્ણાંત ડોક્ટરો દ્વારા કરવામાં આવી હતી. આ કેમ્પમાં સિત્તેર જેટલા દર્દીઓની તપાસ કરવામાં આવી હતી, જેમાં કુલ અઢાર જેટલા દર્દીઓને આંખના મોતિયાના ઓપરેશન માટે રાજકોટ લઈ જવામાં આવ્યા હતા, જેમાં સંપૂર્ણ વિના ખર્ચે રહેવાની, જમવાની, ચશ્મા, ઓપરેશન બધી જ વ્યવસ્થા ફ્રીમાં કરી આપવામાં આવે છે. આ કેમ્પની શરૂઆત કેમ્પના દાતાશ્રીના હસ્તે સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી હતી અને ત્યારબાદ પધારેલા ડોક્ટરો તેમજ તેમની ટીમ પધારેલા મેમ્બરોને પુષ્પગુચ્છથી સન્માનિત કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ ડોક્ટર દ્વારા દર્દીઓની તપાસ કરવામાં આવી હતી. અને આ કેમ્પના સંપૂર્ણ ખર્ચના દાતા સ્વ કાનજીભાઈ ગોવિંદભાઈ ગુર્જર, સ્વ સમજુબેન કાનજીભાઈ ગુર્જર, હસ્તક શ્રી જગદીશભાઈ કાનજીભાઈ ગુર્જર તેમજ શ્રી મનસુખભાઈ કાનજીભાઈ ગુર્જર, પીઆઈ સાહેબ વડોદરા, તેમજ શ્રી રવિભાઈ વિનુભાઈ ગુર્જર પરિવાર દ્વારા આ સેવાકીય કાર્ય કરવામાં આવ્યું હતું, જેમાં સવારના ચા, પાણી, નાસ્તો અને બપોરનું સંપૂર્ણ ભોજન ખર્ચના દાતા બની આ સેવાનો લાભ લીધો હતો. આ કેમ્પમાં વીજપડી ગામના અને આજુબાજુના ગામના લોકો પધાર્યા હતા અને આ કેમ્પનો લાભ લીધો હતો. આ સિવાય આ કેમ્પમાં શ્રી માધવ સેવા ટ્રસ્ટના વીજપડીના ભાવેશભાઈ લાડુમોર, અશોકભાઈ કાતરિયા, બાલાભાઈ જોગરાણા, જયંતિભાઈ મોડાસિયા તેમજ અન્ય ટ્રસ્ટીગણો દ્વારા સેવા આપવામાં આવે છે અને વધુમાં વધુ લોકો આવા કેમ્પનો લાભ લે તેવી અપીલ પણ કરવામાં આવે છે. Reporter Ravikumar Dodiya, city crime news, Vijapadi.